Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો બે દિવસ અગાઉ વડોદરા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કાસમઆલા કબ્રસ્તાન નજીક વહેલી સવારે ફ્રૂટની લારી ચલાવતા એક વ્યક્તિની તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હત્યા કરાતા પોલીસે આરોપીની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતની સીધી સૂચના અને માર્ગદર્શન મુજબ શહેર પોલીસ દ્વારા અમદાવાદના અસલાલી ખાતેથી ગુલજાર નબી પઠાણ નામના આરોપીની અટકાયત કરી હતી. તેમજ આરોપીની સઘન પૂછપરછ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
ગુના છે એમાં આરોપી પકડાયો છે? ધરપકડ ક્યાંથી કરીને શું છે વિગત?
ગઈ તારીખ સાત બેના રોજ મોહમ્મદ નિઝામ પઠાણ કે જેની હત્યા કાસમઆલા કબ્રસ્તાન પાસે કરવામાં આવેલી હતી, તે બાબતે આગળની તપાસ કરતા પીઆઈસી દ્વારા જે તપાસ કરી છે તેમાં આરોપી તરીકે ગુલઝાર પઠાણ કે જે રિક્ષા ચલાવે છે તેને ડીસીબી દ્વારા અમદાવાદથી પકડવામાં આવેલ છે અને ગઈકાલે અટક કરી અને આજ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના ચાર દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે.
ગુલઝારે કેમ આવું કર્યું? એની પાછળનું રીઝન શું?
ગુલઝારની પૂછપરછ દરમિયાન પ્રથમ એવું જણાવેલું કે દસક દિવસ પહેલાં પોતે ત્રીસ હજાર રૂપિયા માગ્યા ઉછીના અને તે બાબતે રકઝક કરતા આ મરણ જનારે તેને એક થપ્પડ મારેલી અને એની દાજ રાખી અને પ્લાન સાથે આને મારી નાખ્યો છે એવી વાત ઉપજાવેલી છે.
શું માર્યું તું? કઈ રીતથી આખું રેકી કરી હતી કે આખું પ્લાનિંગ?
કાસમઆલા કબ્રસ્તાનની જે દિવાલ છે ત્યાં જે મરણ જનાર છે તે ફ્રૂટનો ધંધો કરતો એટલે પોતાની પેડલ લારી છે ત્યાં હંમેશા રાખતો.
હમ.
તો બે દિવસથી જે આરોપી છે તે પોતાની રિક્ષા સત્યોતેર દસ એની બાજુમાં જ રાખતો હતો અને પ્લાન સાથે ગ્લોવ્સ, માસ્ક અને છરી સાથે બે દિવસથી રેકી કરતો હતો. સાત તારીખના રોજ તેને ચાન્સ મળતા છરીથી માથામાં છાતીના ભાગે ઘા મારી અને મોત નિપજાવ્યું છે.
સર, પોલીસે છરી વગેરે કબજે કરી છે કે? અને
પોલીસે તપાસ દરમિયાન તેના ગ્લોવ્સ, છરી, કપડાં, મોબાઈલ આ બધી વસ્તુઓ કબજે કરેલ છે.
સર, આરોપીનું શું બેકગ્રાઉન્ડ છે? કેમ કે આપ કહો છો રિક્ષા ચલાવતો હતો.
આરોપી મૂળ જે મરણ જનાર છે કે મારનાર છે તમામ યુપીના છે અને પોતે રિક્ષા ચલાવે છે. પોતાને પૈસાની અવારનવાર જતું જરૂર પડતી હોય, પોતે પર્સનલ લોન પણ લીધેલી છે, બીજાની ભાડુઆત રિક્ષા ચલાવે છે અને આ બધી વસ્તુ ઉછીના પૈસા છે, બધું વસ્તુ દેવા માટે પોતાને પૈસાની જરૂર હોય એટલે આ બાબતે તકરાર કરી અને મરણ જનારનું મોત નિપજાવ્યું છે.
આ આ હકીકત લાગે છે, કારણ કે કોઈ ઉધાર પૈસા ના આપે ને મર્ડર કરી દેવું.
એક વાત એવી પણ આવી છે તપાસ દરમિયાન કે પોતાના મિત્રે પોતાને એવું કહેલું છે કે જે કાંઈ પોતાનું લેણું છે, પર્સનલ લોન છે એ ભરી દે તો આ જે મરણ જનાર છે તેને મારવા માટેનું જણાવેલું છે, જે બાબતે પોલીસ તપાસ કરી છે, એ બાબતેના પૂરા પુરાવા એકત્ર કરી રહી છે.
પારિવારિક જીવનમાં કંઈક ડખા હોય તેવી પણ વાત જાણવા મળી છે, એમાં કંઈ તપાસમાં આગળ આવ્યું
આ હત્યામાં
હાલ તપાસમાં એ ફલિત થયું નથી.
છે?
મૂળ તો પૈસા માટે તે આરોપીએ કરવાનું તપાસમાં ફલિત થયેલ છે.
એ સોપારી લીધી હતી એવું એક એંગલ આવ્યો.
હા, તપાસ દરમિયાન એવું જણાવેલું છે, સોપારી જ નહીં પણ એના મિત્રે એવું કહેલું કે તું આનું કાળસ કાઢી નાખ તો હું તારી લોન અને બીજા પૈસાની મદદ કરીશ. હવે આ થિયરી ઉપર પોલીસ કામ કરી છે. જ્યારે જે તેના મિત્રોનું નામ આપી છે તે પોલીસ પકડમાં આવશે અને પૂછપરછ કરશે ત્યારે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થશે.
એનું નામ ખબર પડશે સાહેબ? સોપારી આપી.
હાલ નહીં આપવું, કારણ કે તપાસ શરૂ છે, એટલે એને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કરેલા છે.
Okay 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 okay.
અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા હોય એવું લાગે છે?
હોઈ શકે, જે એના મિત્રનું જણાવ્યું છે એ બાબતે તપાસ કરી અને જણાવવામાં આવશે.
હત્યાના ઘટના સ્થળે બીજા કોઈ મદદગારીમાં હોય એવું છે?
અન્ય કોઈ નથી. જ્યારે પણ આ બનાવ બન્યો છે ત્યારે ત્યાં ચારક સાક્ષીઓ મળ્યા છે, જે છોડાવવા માટેનો પ્રયત્ન કરેલો, પણ આરોપીના હાથમાં ચપ્પુ હોવાથી તે ચપ્પા સાથેથી નાસી ગયો હતો.
હમ.
મિત્રની નાઝીમ સાથે શું દુશ્મની હતી એની અંગે કોઈ?
મિત્ર બાબતે જ્યારે મિત્ર મળશે ત્યારે એની પૂછપરછ કરશું, ત્યારે આગળની બાબત આપને જણાવી શકશું.
Okay.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।